Navsari સિવિલ હોસ્પિટલની નર્સ દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે ફ્લોરેન્સ નાઇટિંગેલને શ્રદ્ધાંજલિ આપી દર્દીઓની સેવા કરવાનો સંકલ્પ કર્યો છે. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ દર વર્ષે 12 મેના રોજ ઉજવવામાં આવે છે. તે વૈશ્વિક ઉજવણી છે, જે નર્સોના અમૂલ્ય યોગદાનને સન્માનિત કરે છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ 2025 માટે ચોક્કસ થીમ પસંદ કરવામાં આવી છે. આ વર્ષની થીમ "આપણી નર્સો, આપણું ભવિષ્ય, નર્સોની સંભાળ રાખવી અર્થતંત્રને મજબૂત રહેવા પામી છે. યુદ્ધ તેમજ કોરોનાના દર્દીઓને સાજા કરવામાં ડોક્ટરોએ મોટી ભૂમિકા ભજવી હતી, ત્યારે નર્સોએ પણ તેમના અનેક દિવસ અને રાત દર્દીઓની સેવામાં ખર્ચ્યા હતા. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ એ ફ્લોરેન્સ નાઇટિંગેલની જન્મજયંતિની ઉજવણી કરે છે, જેઓ નર્સિંગમાં અગ્રણી વ્યક્તિ હતા. ફ્લોરેન્સ નાઇટિંગેલનો જન્મ 12 મે 1820ના રોજ ઇટાલીમાં થયો હતો. તેમને આધુનિક નર્સિંગના સ્થાપક માનવામાં આવે છે. તેમણે 1850ની ક્રિમિયન યુદ્ધ દરમિયાન ખ્યાતિ મેળવી, જ્યાં તેમણે અને તેમની નર્સોની ટીમે ઘાયલ સૈનિકોની સારવાર કરી હતી. સેનેટરી પ્રેક્ટિસ અને નર્સિંગ પ્રેક્ટિસને સુધારવા માટે નાઇટિંગેલના પ્રયાસોએ મૃત્યુદરમાં ઘણો ઘટાડો કર્યો અને વ્યવસાયમાં ક્રાંતિ લાવ્યા હતા. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ વિશ્વભરના દર્દીઓને ઉચ્ચ ગુણવત્તાની આરોગ્ય સંભાળ પૂરી પાડવા માટે નર્સોના નિસ્વાર્થ સમર્પણ, કરુણા અને અથાગ પ્રયત્નોને પ્રકાશિત કરે છે. જ્યારે કોરોનાના દર્દીઓને સાજા કરવામાં ડોક્ટરોએ મોટી ભૂમિકા ભજવી હતી, ત્યારે નર્સોએ પણ તેમના અનેક દિવસ અને રાત દર્દીઓની સેવામાં ખર્ચ્યા હતા. તે વ્યક્તિઓના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે મહત્વપૂર્ણ સંભાળ રાખનારા અને હિમાયતી તરીકે તેમની ભૂમિકાને ઓળખે છે. હાલમાં જ્યારે ઓપરેશન સિંદૂર માટે પણ નર્સ દ્વારા 24 કલાકથી બચાવી દેશ માટે ખડે પગે કાર્ય કર્યું છે. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ એ ફ્લોરેન્સ નાઇટિંગેલના જન્મજયંતિની ઉજવણી કરે છે, જેઓ નર્સિંગમાં અગ્રણી વ્યક્તિ હતા. ફ્લોરેન્સ નાઇટિંગેલનો જન્મ 12 મે 1820ના રોજ ઇટાલીમાં થયો હતો.
હું ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. આજે જીએમઈઆરએસ Navsari ખાતે અમે ઇન્ટરનેશનલ નર્સિસ ડે ઉજવ્યો છે, જેમાં 12મી મે એટલે અમારે ઇન્ટરનેશનલ નર્સિસ ડે, જેમાં દરેક જગ્યાએ નર્સિસો સેલિબ્રેટ કરે છે નર્સિંગ ડે તરીકે. જેમાં અમારા જે ફ્લોરેન્સ નાઇટિંગેલ છે, તેણે નર્સિંગની શરૂઆત કરી હતી, જેમનો આજે જન્મદિવસ છે. તેમણે મોડર્ન નર્સિંગની શરૂઆત કરી હતી. આરોગ્ય વિભાગ એ સમગ્ર વિશ્વ માટે એક અગત્યની ચાવીરૂપ છે, જેમાં ડૉક્ટર્સ, નર્સિસ તથા અન્ય પેરામેડિકલ સ્ટાફ ફરજ બજાવે છે. દરેક નર્સિંગ દર્દીને પ્રિવેન્ટિવ, ક્યોરેટિવ તથા પ્રમોટિવ કેર આપે છે. દર્દી સાથે 24 કલાક કામ કરે અને સારવાર આપે છે. કોરોના જેવી પરિસ્થિતિ હોય કે યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય, દરેક પરિસ્થિતિમાં સમગ્ર નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર્સ તથા આરોગ્ય વિભાગના તમામ કર્મચારી સાથે રહીને 24 કલાક સારવાર આપે છે.
Bureau report, NTC News, Navsari.